તો દેશમાં સ્વચ્છતા માટેના પ્રયત્નો હવે પરિણામ આપતા દેખાઈ રહ્યા છે. રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત સમારંભમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે અમદાવાદની પસંદગી થવા પર સમગ્ર શહેરમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. બે હજાર પંદરમાં પંદરમા સ્થાને રહેલું અમદાવાદ આ વર્ષે સીધું પ્રથમ સ્થાને પહોંચ્યું છે, જે તેની સતત મહેનત અને આયોજનબદ્ધ કામકાજનો પરિચય છે. અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ એવોર્ડ સ્વીકારવા માટે દિલ્હી પહોંચ્યા હતા. સમગ્ર દેશમાં કુલ ઇઠ્યોતેર એવોર્ડ આપવામાં આવ્યા, જેમાં ગુજરાતના શહેરોએ આગવી ભૂમિકા ભજવી છે.
અમદાવાદને સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ઇનામ મળ્યું છે એ બદલ હું ખૂબ ખૂબ ખુશ છું અને હું બહુ ગૌરવ સમજુ છું કે અમારા અમદાવાદને આ સ્વચ્છતા અભિયાનના એ કાર્ય એમાં અમને પ્રથમ મળ્યું છે, એની ખૂબ ખુશી વ્યક્ત કરવા ઈચ્છું છું.
હજુ પણ આગળ વધે એ માટે કયા પ્રકારના પ્રયાસ?
અમારા જે અમદાવાદના જે કોર્પોરેશન દ્વારા ખૂબ ખૂબ સારા પગલાં લેવાઈ રહ્યા છે, જેમ કે હેલ્થ ડિપાર્ટમેન્ટ, સ્વાસ્થ્ય, એસડબ્લ્યુએમ ડિપાર્ટમેન્ટ, બધા જ રોડ પ્રોજેક્ટ, આ તે દરેક ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા માટે ખૂબ જ કાળજીપૂર્વક દરેક પગલાં લેવાઈ રહ્યા છે.
અમદાવાદના નાગરિક તરીકે અમે ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આજે સ્વચ્છતા એવોર્ડ જે અમદાવાદને પ્રથમ સ્થાન મળ્યું છે તે માટે અમે ખૂબ ખુશી વ્યક્ત કરીએ છીએ. આગળ જે રેટિંગ ઘણું પાછળ હતું એની બદલે અત્યારે ફર્સ્ટ નંબર આવ્યો છે, તો એ ખૂબ સારી વાત છે. નાગરિકોની તથા કોર્પોરેશનની સ્વચ્છતા પ્રત્યેની જે ફરજ છે એ સૌરે નિભાવી રહ્યા છે તે જાણીને વધુ આનંદ થયો.
अहमदाबाद हम बहुत सालों से प्रयत्न कर रहे थे, इंदौर का भी दाखला लेते थे, दूसरे सिटियों का भी लेते थे और इस बार अहमदाबाद को प्रथम क्रम मिला है और साथ में गांधीनगर और सूरत को भी हमें प्राइज मिला है।
आगे प्लान है कि और आप लोग?
बिल्कुल, ये बड़े शहरों या छोटे शहरों तक सीमित न रहते हुए पूरे भारत के जन जन तक स्वभाव आदमी का स्वच्छता का बने, उसके बच्चों को पढ़ाई में भी ये स्वच्छता की बात, बड़ों को बच्चे सिखाए, एन जी ओ वाले ये बात लेके कूड़ेदान में जब जब भी कचरा डालना हो तो ड्राई एंड वेट, उसका भी डिफरेंस उसको पता चले। बहुत काम करना बाकी है, करेंगे।